ધારણા એટલે શું? સકલ લોકમાં સૌને વંદે અને નિંદા ન કરે કેની. વાચ કાચ મન નિશ્ચલ રાખ ધન ધન જનની. અધ્યાત્મના કેડામાં કદાચ તમે કોકને ઉપર ખીજ કરી જાઓ, કોકને છરી મારી દો, કોકને મારી નાખો, એ એવડું મોટું પાપ કદાચ મારી દૃષ્ટિએ નથી. કોઈ માથા ભારે માણસ હોય અને એને ભગવાન મળ્યાના દાખલા છે, પણ કપટી માણસને કોઈ દી ભગવાન મળતો નથી. માથા ભારે પામી જાય ભગવાનને, અને ભગવાનને આવા જ ગમે. નમાલા માણસો ભગવાનને ગમતા નથી. એ તો જેણે પોતાના શીશ વાઢીને મહાદેવને ચડાવ્યા હોય એને હાજરા હાજર હોય. ભગવાનને નિર્માલ્ય માણસો ગમતા નથી, દુર્બળ માણસો ગમતા નથી, બલિષ્ઠ ગમે છે. જેની અંદર કપટ ન હોય, જેની અંદર બહુ સીધા ને સરળ ગમે. ધારણા એટલે શું? જે નરસૈયાએ કરી, અને નરસૈયાએ ધારણા એટલે કરી કારણ કે આંખ અને પાંખ જેની શુદ્ધ હોય ને એને દ્વારકાધીશ હાજરા હાજર હોય. એ જંગલમાં બેઠો હોય તો ન્યાય વૃંદાવન ખડું કરી શકે, પણ શરત એ છે તમારી આંખ અને તમારી પાંખ શુદ્ધ હોવી જોઈએ. બાપ, એની દ્રષ્ટિ જ્યાં ફરે ન્યાય લીલું થઈ જાય. માળા કરતો હોય ને પોતાના ભગત માટે પ્રાર્થના કરે કે મારા ભગતને આ નથી, હે ગોવિંદ, જો હું તારી સાચી ભક્તિ કરતો હોઉં તો મારા ભગતને ત્યાં લીલા લેર હોવા જોઈએ. સાહેબ, ગુરુ શું કરે? ગુરુ તમારા દુઃખને હટાવે નહીં, પણ ભગવાનના કાનમાં એમ કહી દે કે મારા ભગતનું ધ્યાન રાખજો. ધારણા કરી છે નરસૈયાએ. ગઈકાલે નરસૈયાનું ચરિત્ર મેં કહ્યું. સુખદેવજી મહારાજ કહે છે, ધારણા કરતા પરીક્ષિત શીખવું હોય તો આ દુનિયાના સૌ જીવોના અંદર કીડીથી માંડીને હાથી પર્યંતના જીવ, કીડીથી માંડીને ગરુડ પર્યંતના જીવોની અંદર સૌની અંદર ભગવાન દ્વારકાનાથ સમાયેલો છે, આવું માનવું, આનું નામ ધારણા. સીધી ધારણા.
એક જગ્યાએ મેં કથામાં આવું કીધું ને એટલે એક ભાઈ આવ્યા કથા વિરામ પછી પૂછ્યું, બધાની અંદર ભગવાન મહારાજ કેમ જોવા? બાજુવાળા છગનભાઈ ભેગો તો હું બોલતો નથી. હવે જેની હારે બોલતા ન હોય એમાં ભગવાન ભાળવા કેમ? તો ત્યાં બીજો વિકલ્પ આપ્યો શુકદેવજી મહારાજે, જો બધા જની અંદર તમે ભગવાન ન ભાળી શકો તો મારા લાલામાં આખી દુનિયા સમાયેલી છે, આવું વિચારવું આનું નામ ધારણા. અને જો એકવાર એવો વિચાર થઈ ગયો કે લાલાની અંદર આખી દુનિયા છે, પછી દુનિયામાં કોઈ દુશ્મન જ નહીં રહે. લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, લાલી દેખન મેં ચલી મેં ભી હો ગઈ લાલ. જ્યાં જુઓ ત્યાં શ્યામ દેખાય, જ્યાં જુઓ ત્યાં ભગવાન દેખાય. અને નિજ પ્રભુમય દેખહી જગત કેહી સન કરહી વિરોધ. તુલસીદાસજી કહે છે, આખા એ જગતમાં જ્યાં બધે હું શ્યામ ભાળતો હોઉં ત્યાં મારે વિરોધ કોનો કરવો? કીડીથી માંડીને હાથી પર્યંતના દરેક જીવોની અંદર મારા ભગવાન સમાયેલા છે. આવું ધારવું આનું નામ ધારણા. જે સિદ્ધાંતને સમજાવતા બબ્બે દી વયા જાય એને હું આવા એક સરળ ઉદાહરણથી તમને આપું છું. વક્તાને ખબર હોય કઈ કથાને લાંબાવવી, કઈ કથાને ટૂંકી કરવી, એટલા માટે જ એને વ્યાસ કહે છે. ઈશ્વરના ધારણાના રૂપની વાત કરી અને ભગવાન નારાયણ કેવડા છે અને કેવા છે એનું વર્ણન કરતા શ્રી શુકદેવજી મહારાજ કહે છે બીજા સ્કંદમાં, પાતાલમેતસ્ય હિ પાદમૂલમ પઠંતિ પાર્ષ્ણી પ્રપદે રસાતલમ મહાતલમ વિશ્વસૃજોથ ગુલ્ફમ તલાતલમ વૈ પુરુષસ્ય જંઘે. તમે ધરતી ઉપર બેઠા હો અને આકાશ સ્વર્ગલોક એવા સાત સ્વર્ગ જેટલી ઊંચાઈ ભેગી કરો તો પણ ભગવાનના સ્વરૂપનો અંત આવે નહીં, કારણ કે ભગવાનના પગનું તળિયું પાતાળ છે. સ્વર્ગથી પણ ઊંચું જેનું મસ્તક જાય છે. પાતાલમે તસ્ય હિ પાદમૂલમ પઠંતિ પાર્ષ્ણી પ્રપદે રસાતલમ.
પાતાલથી ઉપર અતલ અને વિતલ લોક એ ભગવાનની ઘૂંટી છે. એનાથી થોડા ઉપર આવો અલગ અલગ લોકો છે. એ લોકને પસાર કરતા કરતા સત્ય લોકમાં તમે આવો. એ ભગવાનનું જ્ઞાનરૂપી મસ્તક છે. ભગવાનના રૂવાડા એ ધરતી ઉપર રહેલા વૃક્ષો એ ભગવાનના રૂવાડા છે. આજે આખે આખું આકાશ દેખાય છે, એ આકાશ નથી, ભગવાન વિરાટ નારાયણની નાભી છે. ભગવાનનું વિરાટ સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. મહારાજ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને આખે આખી કથાનું વર્ણન કરતા સ્થૂલથી સૂક્ષ્મની ધારણાની વાત કરી, ભક્તિનું મહત્વ બતાવ્યું છે. ભક્તિ શું છે? બોલે ભક્તિ અને ભજન અને કથામાં જુઓ, 7-7 દિવસ સુધી માણસો બેસે કથા સાંભળવા, તો આમાં કંઈક એવું હોવું તો જોઈએ ને, જેથી કરીને લોકનું કલ્યાણ થાય. એકવાર દેવર્ષિ નારદના મનમાં પ્રશ્ન થયો, જઈ અને ભગવાન નારાયણની પાસે પ્રાર્થના કરી, હે નારાયણ, મને એક સમજાતું નથી, આ ધરતી લોકવાળા બધા આટલી બધી કથા સાંભળે છે, આટલો બધો સત્સંગ કરે છે, સત્સંગનો મહિમા મને કોને? ભગવાન નારાયણ સત્સંગનો મહિમા બતાવતા દેવર્ષિ નારદને કહે છે, નારદ, તમારે સત્સંગનો મહિમા જાણવો છે? કે હા. એક કામ કરો, કન્નૌજ નામનું નગર છે, નગરની બહાર એક ગૌશાળા છે અને ગૌશાળામાં બહાર તમે નીકળો ને ત્યાં એક પોદળો પડ્યો છે અને પોદળામાં એક કીડો હમણાં હમણાં થોડી વાર પહેલા જન્મ્યો છે. એ કીડાને જઈને પૂછો કે સત્સંગનું મહત્વ શું, એ તમને સમજાવશે સત્સંગનું મહત્વ શું.